વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત પોરબંદર જિલ્લામાં જિલ્લા પંચાયત દ્વારા પોષણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોષણના મહત્વ પર પ્રકાશ પાડીને પોષણને જનાંદોલન સ્વરૂપ આપવા પ્રતિજ્ઞા લેવાઈ હતી. આ અવસરે જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમારે પોતાના ઉદ્બોધનમાં પોષણયુક્ત ખોરાકનું મહત્વ સમજાવ્યું હતું. તો આ પ્રસંગે જિલ્લા કલેક્ટર SD ધાનાણીએ જણાવ્યું હતું કે આજના યુવાનોમાં ફાસ્ટ ફૂડ ખાવાનું પ્રચલન વધી રહ્યું છે, ત્યારે આપણા પરંપરાગત ખોરાકની સરખામણીમાં તે આરોગ્ય માટે ઓછું લાભદાયી છે. તેમણે પીઝાને આપણા પોષણયુક્ત ખોરાક સાથે સરખાવીને જમવામાં ભારતીય પરંપરાગત આહારને અપનાવવો સંદેશ આપ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સારો ખોરાક લેવાની શરૂઆત પોતાના ઘરથી જ થવી જોઈએ અને બહારનું ફાસ્ટફૂડ ટાળીને પોષણયુક્ત ખોરાક અપનાવવો જોઈએ. આ અવસરે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ લાગણીસભર શબ્દોમાં મહિલાઓના પોષણ અને આરોગ્ય અંગે ચિંતા વ્યક્ત કરી હતી. સખી વન સ્ટોપ સેન્ટરની બહેનો, 181 મહિલા હેલ્પલાઇનની બહેનો, આશા બહેનો, આંગણવાડી વર્કર બહેનો તથા મોટી સંખ્યામાં મહિલાઓ અને દીકરીઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.